હા, હવે આજે અમે બધા સમર્થકો સાથે જ્યારે જઈએ છીએ તો અમને પોલીસ દ્વારા અટકાવવામાં આવ્યા છે અને ખૂબ ઘર્ષણ કરે છે અમારી સાથે, બહુ ખરાબ વર્તન કરે છે અને એ લોકો સપોર્ટ નથી કરતા.
શું કહેવામાં આવી રહ્યું છે?
કે તમે ત્યાં જશો નહીં, ટોળા ભેગા કરો છો, આવી રીતે અમને બધું આમ ગોળ ગોળ ફેરવે છે એ લોકો અને ત્યાં અમને જવા દેવામાં આવતા નથી, એટલે અમે
તમારી શું માંગણી છે?
હવે 24 કલાકમાં અમને કીધું છે 24 કલાકમાં છોડી દઈશું એવું, એટલે અમે એમને લેવા માટે જઈએ છીએ રાજપીપળા સમર્થકો સાથે.
તો હવે તમે પગપાળા કેમ ક્યાં સુધી જશો?
અમે જઈશું, અમને જ્યાં સુધી પહોંચાય ત્યાં સુધી અમે જઈશું.
તો પોલીસ તમને અટકાવી રહી છે રસ્તામાં?
હા, પોલીસ અટકાવે છે, ખૂબ ઘર્ષણ કરે છે અમારી સાથે.
કાલે રાત્રે પોલીસે તમારી સાથે શું કર્યું? તમે પહોંચ્યા ત્યારે રાજપીપળા?
કાલે રાત્રે પણ પોલીસે અમારી સાથે ઘણી ઝપાઝપી કરી છે, ઘણા લોકોને લાઠીમાર પણ માર્યો છે.
અચ્છા, પોલીસે માર માર્યો છે?
ડરાવવામાં પણ આવ્યા છે અને ખૂબ ધમકાવવામાં આવ્યા છે લોકોને.
કેવી રીતે ડરાવવામાં આવી રહ્યો છે? કેવી ધમકી આપવામાં આવી રહી છે?
તમે અહીંથી જાઓ નહીં તો તમને બધાને જેલમાં પૂરી દઈશું, મારીશું, એવું બધું લોકોને કહેવામાં આવ્યું છે.
વર્ષાબેન, કઈ રીતે જોવો છો, ફરી એકવાર તમારા પતિની ધરપકડ કરવામાં આવી છે ને ગુનો એવો છે કે હત્યાનો પ્રયાસનો ગુનો છે, ગંભીર ગુનો માનવામાં આવે છે.
હવે સંકલન સમિતિની મિટિંગ હતી એટલે ત્યાં અમે તો હાજર નતા, એટલે કઈ રીતનું થયું છે અમને નથી ખબર. પણ હવે આ ભાજપની સરકાર છે, ભાજપના બધા કૌભાંડ બહાર આવે છે, એટલે ભાજપને ડર લાગી ગયો છે, એટલે એમને આ રીતે ષડયંત્ર ઊભું કરીને પછી જેલમાં પૂરવાની આ એક ષડયંત્ર ઊભું કર્યું છે.